Vadodara શહેરના અકોટા ગાર્ડન પાસે મસ્ત મોટા ભુવાના દર્શન થઈ રહ્યા છે. ચોમાસામાં વરસાદ વરસે અને પછી ખાડાઓ પડે, ખાડાઓમાંથી મોટા ભુવાનું સ્વરૂપ ધારણ થાય એ વાત સમજ્યા, પરંતુ અત્યારે હાલ શિયાળાનો સમય ચાલી રહ્યો છે તેવામાં અકોટા ગાર્ડન પાસે મસમોટા ભુવાના દર્શન થાય છે. 4થી 5 ફૂટ ઊંડા આ ભુવાના લીધે અહીંયા સ્થાનિકોને એક ભય પણ સતાવી રહ્યો છે કે અકસ્માત સર્જાશે તો કોણ જવાબદાર? અનેક પ્રશ્નાર્થો છે. તંત્ર કામગીરી નથી કરતું. સ્થાનિક રહીશો દ્વારા અહીંયા ભુવાની આજુબાજુ બેરિકેડ લગાવવામાં આવ્યા છે.
આ અકોટામાં આવેલું દુલાશેઠ ગાર્ડનની બાજુમાં છેલ્લા 1.5 મહિનાથી આ ભૂવો પડ્યો છે, પણ તંત્ર ના આ કાળા કાન કરે છે, ખબર નથી કે શું કરવા બેઠા છે એ લોકો. મેં જાણ બી કરી છતાં પણ એ લોકો રિપેર કરવા માંગતા નથી.
કેટલો ઊંડો ને કેટલો પહોળો છે આ?
ખાસો બધો તમે જોઈ શકો છો, ખાસો બધો ઊંડો છે અને પહોળો બી અંદર અંદર બહુ બધો ઊંડો છે. વહેલી તકે એનું સમાકરણ કરાવે તો સારું છે, નહીં તો કોઈ જાનહાનિ થઈ શકે છે. પણ સ્થાનિક લોકોના મદદથી આજુબાજુમાં બેરિકેડ લગાવી દીધા છે એટલે કે સારું છે.
શું માનો છો, આ કામગીરી કેમ નથી કરવામાં આવતી? આ કેમ?
હવે એ તો ખબર નહીં કેમ નથી કરતા, કેમ કે તંત્ર તો આપણાને ખબર છે, Vadodara તંત્ર સતંત્ર નિષ્ફળ છે.
વગર ચોમાસે ભૂવો પડ્યો છે.
હા, વગર ચોમાસે છે ભાઈ. આ તો આપણી અકોટા વિધાનસભા છે, ખબર નહીં અકોટા વિધાનસભામાં ભુવાને સૌથી વધારે પ્રેમ અકોટા વિધાનસભામાં છે.